પોતે ઇલેક્ટ્રિકલ એન્જિનિયર હોવાને કારણે કોરલ ડ્રો અને જે જે પેઇન્ટ ડોટ નેટ કરીને સોફ્ટવેર છે છે એના ઉપર ઇઝીલી બની શકે એને જાણ થતા ધીરે ધીરે એ ફેસબુકના અંદર આવા ગ્રુપોની સાથે સંપર્કમાં આવ્યો અને ત્યારબાદ એને આ જે સ્ટીકરો છે એ બનાવવા માટે દિલ્હીની એજન્સીનો સંપર્ક થયો અને એ રીતે સ્ટીકરો બનાવતો હતો

અને ઘણી વખત આ લોકો બોગસ વિઝા આપી દે અને વ્યક્તિ જતો રહે તો ઠીક છે નહીં તો જો એ પકડાઈ જાય તો એની સાથે ચીટિંગ થયું એ રીતે પણ આ લોકો ચીટિંગ ની પ્રવૃત્તિ કરતા અંદાજીત તો અમારો એવો અંદાજ છે કે જે દેશો યુરોપિયન કન્ટ્રીઝ છે કે જ્યાં વિઝા મેળવવા ખૂબ જ અઘરા છે એ દેશોના જ ડુપ્લિકેટ વિઝા બનાવવાનું કામ કરતા હતા અને અત્યાર સુધી જે છે આ લોકોએ સાતસોથી વધારે સ્ટીકરો બનાવ્યા સ્ટીકરોનો ઉપયોગ આ લોકો ટ્રાવેલ હિસ્ટ્રી ખોટી બતાવવા માટે માર્કેટિંગ કરવા માટે થતો હોય છે તે ઉપરાંત વિઝા તરીકે પણ ઉપયોગ થતો હોય છે આ જે વ્યક્તિ પકડાયો છે સુરત થી જો ઓપરેટ કરતો હતો પણ એ જેના સંપર્કમાં છે એ એક આનંદ વ્યક્તિ છે બીજા એક હર્ષ કરીને જે બેંગકોક થાઈલેન્ડ માં રહે છે તે ઉપરાંત દિલ્હીના બે વ્યક્તિ પરમજીત છે અને અપલાક તથા સચિન શાહ આ બધા દિલ્હી થી આ ઓપરેટ કરે છે સર એક સિકન્ડ ના કેટલા રૂપિયા મળતા હતા કઈ રીતે મોકલતો હતો જે એજન્સીઓ આને કામ આપતી હતી એક સ્ટીકર ના પંદર હજાર રૂપિયાને આપતા હતા સ્ટીકર જે છે એને બનાવીને એને એજન્ટ ને સપ્લાય કરી દેતો હતો આ દસ વર્ષથી આ જે પ્રતિક્ષા છે દસ વર્ષથી આ પ્રવૃત્તિ કરે છે આરોપીના ટોટલ બાર ગુનાઓ દાખલ થયા છે તમામ આવા બોગસ વીજાને લગતા ગુનાઓ છે એની પાછા પણ થયેલી છે એમ્બેસી ની અંદર અમારી જે છે ડિટેલ ઇન્વેસ્ટિગેશનની ની અંદર અમે એના પૂછપરછ કરશું ને એ જાણ થઈ આપણે જણાવવામાં આવશે ના આના વિરુદ્ધમાં તો અગાઉ બાર ગુના દાખલ થયેલા જ છે એટલે આ એક રીઢો ગુનેગાર છે